હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ જશો. તો હવે અત્યારે આપણે નાહીને તૈયાર થઈ ગયા છે તો ઓફિસ જવા માટે. અને અત્યારે આપણે નાસ્તો બને છે. નાસ્તામાં શું બને છે જોઈએ, પછી આપણે નાસ્તો કરી દઈએ. તો નાસ્તામાં અત્યારે બની રહી છે વઘારેલી રોટલી. તો આજે આપણે ખાવાની છે વઘારેલી રોટલી. તો હમણાં નાસ્તો કરી લઉં અને પછી જાઉં છું ઓફિસમાં. અને અમારા અહીંયા અત્યારમાં ફેન આવી જતા હોય છે. તમને મારા ફેન બતાવું, જોઈ લ્યો. આમાં લાલી, આ લાલી છે. હજી ધોરિયાના ક્યાંય અત્તા પત્તા છે નહીં. જો લાલી આવે છે, અમારે ફેન છે એટલે આવી જાય મને જોઈને. જો આવી ગઈ લાલી. આ મમ્મી આને બિસ્કિટ આપ્યા હતા. જો જો ગઈ છે, કેવી બેસી ગઈ આપણી પાસે લાલી. આપણી ફેન છે એટલે અહીંયા આવી અને બેસી જાય, એને આપણે બિસ્કિટને ખવડાવીએ. પણ અત્યારે બિસ્કિટ સવાર ખવડાવી દીધા ને, તો વાંધો નહીં. ઓકે ચાલો ગાઈસ, તો હમણાં નાસ્તો કરી લઉં. નાસ્તો કરીને પછી જાઉં છું ઓફિસ. આ બંટી છે. આ બધા આપણે ફેન છે એટલે બધા આવી ગયા છે. જો હજી ધોરેમોન છે આપણો, ડોરેમોન નહીં, આ ધોરેમોન છે. ત્રણે ત્રણ આપણા ડેલે જ બેઠા હોય, કારણ કે એને સવારમાં આપણે બિસ્કિટ આપીએ એટલે. નાસ્તો કરવા બેસી ગયા છે. અને નાસ્તામાં મમ્મી આ શું બનાવ્યું છે નાસ્તામાં?
ફોન આવે મમ્મી.
વઘારેલી રોટલી. તમારો ફોન વાગે છે તો ફોન ઉપાડી લ્યો. જો વઘારેલી રોટલીનો નાસ્તો બનાવ્યો છે અને ચા છે. બસ ઓકે. અમારા મમ્મી નાસ્તો કરવા બેઠ્યા છે. ચાલો મમ્મી, નાસ્તો કરી લ્યો.
હા, હાલો નાસ્તો કરીએ.
હાલો.
થોડી નાખી દેવાની.
ચાલો ગાઈઝ, હવે આપણે આવી ગયા છે ઘરે. શું કરે છે? લે બાપા ક્યારે આવ્યા? બાપા આવ્યા, જો દાદા આવ્યા અમારા. આપણે ગામડે ગયા હતા ને. મજામાં બાપા?
મજામાં બાપા.
કઈ આવ્યા?
થોડીક વાર લાગે.
હે, શું કરે માન? માન ના આવ્યા?
એ ક્યાંથી આવે બાપા?
હા, લઈ આવે ને માન. માને લઈ આવે ને.
હમ.
હવે આશીર્વાદ આપો બાપા. આશીર્વાદ આપો હિતાને.
પાછા આશીર્વાદ આપો બીજી વાર.
બાપા ટોપી પહેરે ગઈશ.
બાપાએ આશીર્વાદ આપી દીધા છે. તો માં કેમ ના આવ્યા? કયો તો ખરી બાપા.
પણ ક્યાંથી આગળ આવે?
કા?
આગળ ના પુગાય ને.
તો કઈ આવી છે?
અમે આવીશું માંડવી માંડવી બધું હચવાઈ જાય ત્યાં.
ઓકે, એવું છે.
તમે અહીંયા આવો, માંડવીના ઢગલાનો ફોટો પાડી જાઓ.
અમે હમણાં જ આવ્યા હતા. માંડવી ઢગલો બતાવી દીધો, ફોટો પાડી દીધો, વીડિયો બતાવી.
ક્યાંથી ક્યાં માંડવી છે?
કા હમણાં તો આવ્યા અમે.
એ માંડવી નીકળી હતી.
વાહન લઈને આવી જાઓ.
એ તો બધી વાવેતર થઈ જાય પછી.
ઓકે, હવે બાપા અત્યારે નીકળી જાય છે. બાપા, વહી જવું?
હા.
રોકાવું નથી?
ના, રોકાવું નથી.
રોકાઈ જાવ ને.
નહીં.
કા બાપા જો પૈસા આપ્યા છે વાપરવાના.
બાપા પૈસા આપ્યા મને.
તો દાદાને અત્યારે વયું જવું છે, હું જાઉં છું મૂકવા.
હા.
હાલો બાપા, તડકો એવો છે, તડકાના જાય છે બાપા.
ચાલો.
પાછા વળી નિરાંતે આવી ગયો.
હા, એ તો આ બધી હસબાઈ જાય ને પછી આવી બીજી બે રાતું રહી જાય.
ચાલો તો હું દાદાને બસમાં બેસાડી આવું. હવે બાપા, તમારા બૂટ પગરખા પહેરી લ્યો. બૂટ બોલો, પગરખા બોલો? કા પગરખા નથી બોલતા?
બૂટ. પગથા કે બાપા, પગથા કે.
આપણે આપણી ભાષા જ રાખવાની.
હા હા, તો હા, પગથા.
પગરખા. તો બાપાએ પગરખા પહેરી લીધા છે. ચાલો આપણે હવે જઈએ. ચાલો ગાઈસ, દાદાને બસમાં બેસાડીને આવી ગયો છું અને અત્યારે કરીએ આરામ થોડી વાર. ડોરિયો બહાર ગયો છે, ખબર નહીં. હવે અત્યારે તડકામાં થોડી વાર કરીએ આરામ. દાદા આવ્યા એવા વયા ગયા. એના અહીંયા થોડુંક કામ હતું, એનું બેસણાનું કામ હતું તો આવ્યા હતા અને અત્યારે દાદા નીકળી ગયા છે. તો હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છે બધા? અત્યારે આપણે થઈ ગયા છે તૈયાર.
ઓહો, કઈ બાજુ ભાઈ?
આપણે જવાનું છે મેરેજમાં.
મેરેજમાં? હા, મસ્ત તૈયાર થઈ ગઈ હો યાર.
હા, જો આપણે તૈયાર થઈ ગયા છે. ઓકે, thank you. આપણે અત્યારે જવાનું છે મેરેજમાં. ફ્રેન્ડનો કોલ આવ્યો હતો એટલે હમણાં બધા આવે છે, પછી અમે નીકળીએ મેરેજમાં જવા માટે.
એટલે જ તૈયાર થતો હતો કા?
ઓ તો ક્યારનો ઉપર હતો, તૈયાર થતો હતો.
ઉપર હતો ને. હું વિચારતી કે ગયો ક્યાં? બાકી તો ચા, બાકી તો ગઈ છે ચા ચા કરતો ટાઈમ બે વાર આવ્યો હોય આ તો તૈયાર.
હા, બસ આવી ગયો તમારી સામે. ચા તો એમાં એવું છે કે આજે હું ઉઠ્યો 5 વાગે, એટલે ચા મેં પી લીધી છે. 5 વાગે ઉઠીને ચા પી લીધી, પછી ફ્રેશ થઈને તૈયાર થઈ ગયો છું. હમણાં મેરેજમાં જવા માટે નીકળવું છે.
સરસ સરસ લાગે છે. સેન્ટ લગાવ્યો વીરા?
સેન્ટ કમ્પ્લીટ લગાવી લીધો છે.
ઓ,
દેખાય ગઈ સેન્ટ? એ દેખાય નહીં આમાં કા.
સેન્ટ કઈ દેખાતું હોય?
તો એની સ્મેલ હું લઉં છું ખુદ, મને ખ્યાલ છે મેરેજ.
બરાબર.
તમારે આવું છે બેન?
ના હો ભાઈ, અમાર નથી આવું, તું જા મેરે.
ઓકે, હા તો વાંધો નહીં, અમે બધા મારા ફ્રેન્ડ આવ્યા પછી નીકળીએ જવા માટે. ચાલો તો અત્યારે હું છે ને ફાયર ગન ગોતવા જાઉં છું. ફાયર ગન ક્યાં રાખી છે?
હો,
ઓય, આ તો ઊંચું નથી થતું. આ ડોરામાં શું કરે? આ તો બ્લેન્કેટ છે.
એમાં નીચે હશે પછી.
ચાલો આ સાઈડ જોઈ લઈએ હોય તો એ બાજુ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ બાજુ હોય.
સોરી ડોરેમોન, તને ડિસ્ટર્બ કરવામાં આવે છે કારણ કે મારે ફાયર ગન ગોતવાની છે.
ત્યાં ભાત પગ રાખ્યો.
બધી થઈ જાય તો મોજ કરીને. આ તો લહરે છે, મોજા પહેર્યા ને મેં.
આજ છે કે?
હા જો આ બોક્સમાં છે, આ બોક્સમાં છે.
સોરી ડોરેમોન, તને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે. એમાં રોલ હતા લગભગ. રોલ વાળું ક્યાં?
હવે ઈ તમને ખબર.
રોલ વાળું એ હતું થેલી ભેગી. આ ખોલ તો. તો ખાલી ગન જ છે.
તો પાછું જોઈ લ્યો હશે.
ચાલો, તો આપણે ગનના રોલ મળી ગયા છે. ફાયર ગનના રોલ છે. એટલે મેરેજમાં જશું તો આનો કાંઈક ઉપયોગ કરશું ફાયર કરવા માટે. પેક કરી દેતો. ચાલો, તો હવે આપણા ફ્રેન્ડ આવી ગયા છે, હવે જઈએ છે અત્યારે. ઓકે, તો હવે તો મમ્મી હું જાઉં છું.
હા, જા વેલેરો આવતો.
વેલેરો એટલે સાંજે દાંડિયાનું બધું હશે, દાંડિયા બાંડિયા રમીને પછી આવશું.
હા, તો તું જોઈને આવજે ગાડી હો.
ઓકે, હું ગાડી જોઈને ચલાવીશ.
હા.
ઓકે, હું જાઉં.
હા, હાલો.
ટાટા.
આ અસ્મિતાને લઈ જશ.
હા, કાઢી લીધું. તો ચાલો ગાઈઝ, હવે હું અત્યારે જાઉં છું. બ્લોગમાં બન્યા રહેજો. આપણે ચાવી મારી બાઇકની ક્યાં?
મારું તો આમાં હવે
ચાલો, મારે ચાવીના ઠેકાણા હોય નહીં તો ચાવી મળી ગઈ છે. જો મેં કિચન લીધું છે. આઈ લવ પપ્પા, કારણ કે હું વધારે પપ્પાને પ્રેમ કરું છું. ચાલો, તો મારા શૂઝ અંધારા પડે. ચાલો, આપણે આ શૂઝ પહેરી લઈએ અને પછી જે આપણે ફ્રેન્ડ રાહ જોઈ છે રોડ ઉપર. આ ડોરેમોન ને આવું લાગે. તારા આવું લાગે? પહેરાતા નથી. હું છે ને ક્યારેય દોરી ખોલતો નથી, એટલે થોડુંક પહેરાવામાં તકલીફ રહે છે. ડાયરેક્ટ દોરી બાંધેલા જ પહેરી લઉં. ચાલો, રેડી. ચાલ, તારે બહાર જવું તો જ્યાં, અને હું અહીંયા હાથવી રાખી દઉં. તૂટે તો હવે કઈ ખબર નહીં થેલી. ચાલો ગાઈસ, તો હવે બ્લોગમાં બન્યા રહેજો આપણે.
બાય.
બાય દીદી, બાય. હા, મોબાઈલ લેવાઈ ગયો છે. ચાલો ડોરેમોન, ચાલો હું જાઉં. ટાટા.
ડોરેમોન જાવું તાર?